નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે Relationship Tips, પરિણીત દીકરીની માતાએ આ પાંચ ભૂલો ન કરવી જોઈએ, પુત્રીને સાસરિયામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી કે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. માતા અને પુત્રી વચ્ચેનો સંબંધ દુનિયાના સૌથી ખાસ અને સુંદર સંબંધોમાંનો એક છે. માતા દીકરીની પહેલી મિત્ર હોય છે, જે તેને જીવનના ઉતાર ચઢાવ માટે તૈયાર કરે છે. એટલા માટે કહેવાય છે કે દીકરીના વ્યક્તિત્વ પર માતાનો સૌથી ઊંડો પ્રભાવ પડે છે. એ વાતમાં કોઈ શંકા નથી કે માતાનો પ્રેમ અને ઉછેર દીકરીના સાસરિયાના ઘરમાં સંબંધોનો પાયો નાખે છે. પરંતુ ક્યારેક માતાનો વધુ પડતો પ્રેમ, ચિંતા અને દખલગીરી અજાણતામાં તેની પુત્રીના સાસરિયાઓ સાથેના નાજુક સંબંધોને અસર કરી શકે છે. જો માતા થોડી કાળજી ન રાખે તો તેના નવા ઘરમાં પુત્રીના સંબંધો જટિલ બની શકે છે અને તેની ખીલેલી દુનિયા તૂટી શકે છે. અહીં જાણો માતાએ કઈ ભૂલો ટાળવી જોઈએ જેથી તેની દીકરીઓનું નવું જીવન ખુશીઓથી ભરેલું રહે. દીકરીના સાસરિયાઓની બાબતમાં દખલ કરવી. જ્યારે પણ કોઈ દીકરી તેના સાસરિયાઓ વિશે વાતો શેર કરે છે ત્યારે માતાને તરત જ તેને બચવાનું અથવા ઉકેલ લાવવાનું મન થાય છે. પરંતુ ક્યારેક આ દખલગીરી સાસરિયાઓને ખરાબ લાગી શકે છે. વારંવાર પૂછપરછ કરવી, તે જાણવાનો પ્રયાસ કરવો કે શું ખાધું, શું પહેર્યું, કોણ શું કહી રહ્યું છે, આ બધું દીકરીને પણ અસ્વસ્થ બનાવી શકે છે. તેથી આવી વાતો કહેવાનું ટાળજો. તમારી દીકરી તમારી સાથે કંઈક શેર કરી રહી છે તો પહેલાં તે શું કહી રહી છે તે સમજાવો સમજો અને જો જરૂર હોય તો તેને હળવાશથી માર્ગદર્શન આપો, પણ નિર્ણય લેતા પર છોડી દો. તમારા વિચારો તમારી દીકરી પર લાદશો નહીં. દીકરીને વારંવાર પિયર બોલાવવી. કોઈ પણ માતા પિતા માટે પોતાની દીકરીને વિદાય કરવી હૃદય પર પથ્થર મૂકવા જેવું છે. આવી સ્થિતિમાં એક માતા ઈચ્છે છે કે તેની પુત્રી વારંવાર તેના માતા પિતાના ઘરે જાય જેથી તેને એકલતા ન લાગે, પરંતુ તેના માતા પિતાના ઘરે બોલાવવાને કારણે પુત્રી તેના સાસરિયાના ઘરના વાતાવરણમાં એડજસ્ટ થઈ શકતી નથી.
આનાથી તેના અને તેના પતિ વચ્ચેના સંબંધો પર પણ અસર પડી શકે છે. ભલે તેના માતાપિતાનું ઘર તેના જીવનનો એક મહત્વપૂર્ણ ભાગ છે, હવે તેના સાસરિયાઓ પ્રત્યે પણ કેટલીક જવાબદારીઓ છે. આવી સ્થિતિમાં તેને તેના સાસરિયાના ઘરમાં પોતાની ઓળખ અને સ્થાન બનાવવા દો અને તેને વારંવાર તેના માતાપિતાના ઘરે બોલાવવાનું ટાળો. સાસુ-સસરા વિશે ખરાબ બોલવું અથવા અવિશ્વાસ વ્યક્ત કરવો. સાસુ-સસરા વિશે ખરાબ બોલવું અથવા અવિશ્વાસ વ્યક્ત કરવો. ઘણી વખત જ્યારે કોઈ દીકરી તેના સાસરિયાઓ સાથે સંબંધિત કોઈ વાતની ફરિયાદ કરે છે ત્યારે ઘણી માતાઓ આખી વાત જાણ્યા વિના જ તેમના સાસરિયાઓ વિશે ખરાબ બોલવાનું શરૂ કરે છે. આમ કરવાથી દીકરીના મનમાં સાસરિયાઓ પ્રત્યે નકારાત્મક લાગણીઓ થવા લાગે છે. તેથી જ્યારે પણ કોઈ દીકરી તે તેથી જ્યારે પણ કોઈ દીકરી તેના સાસરિયાઓ સાથે સંબંધિત કોઈ સમસ્યા લઈને આવે છે, ત્યારે માતાએ તેને માત્ર ભાવનાત્મક રીતે ટેકો આપવી જોઈએ, પરંતુ તેને એવી બાબતો પણ સમજાવવી જોઈએ કે જે પરિવારને એક સાથે રાખે છે અને વિચારસરણી પ્રમાણે દીકરીનું જીવન ચલાવવાનો પ્રયાસ કરે છે. આપણા સમયમાં આવું નહોતું બનતું, તમે આવું કેમ વર્તી રહ્યા છો? તેણે આવો જવાબ આપવો જોઈતો હતો. આ કેટલીક એવી વાતો છે કે જો કોઈ માતા તેની દીકરીને વારંવાર આ વાતો કહે છે, તો ક્યાંક ને ક્યાંક દીકરીનો આત્મવિશ્વાસ નબળો પડવા લાગે છે. દરેક માતાએ સમજવું જોઈએ કે દરેક પેઢીના વિચારો અને સમસ્યાઓ અલગ અલગ હોય છે. તમારો અભિપ્રાય વ્યક્ત કરવો ઠીક છે, પણ તમારી દીકરી પર બળજબરીથી તમારા વિચારો લાદવા યોગ્ય નથી. અતિશય સ્નેહ બતાવવો. દરેક માતા-પિતા માટે તેમના બાળકો તેમના માટે સૌથી પ્રિય હોય છે અને દીકરીઓ તેમના માતા-પિતાના હૃદયની ખૂબ જ નજીક. પણ એકવાર તમારી દીકરીના લગ્ન થઈ જાય પછી વધુ પડતી કાળજી લેવી કે તેના પ્રત્યે પ્રેમ દર્શાવવો યોગ્ય નથી. ઘણા માતા-પિતાને તેમની દીકરીના લગ્ન પછી પણ હંમેશા રક્ષણ માટે ઊભા રહેવાની આદત હોય છે.
પરંતુ માતા પિતાની આ આદત યોગ્ય નથી. તમારે તમારી દીકરીના સુખ દુઃખમાં તેની સાથે ઊભા રહેવું જોઈએ, પણ તેને પોતાના પર નિર્ભર પણ રહેવા દેવી જોઈએ. માતાની જવાબદારી છે કે તે પોતાની દીકરીને જીવનની સફર પર ચલાવવા માટે મજબૂત બનાવે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.